શું આપનું નામ?
હું આ વોર્ડનો વોર્ડ નંબર અગિયારનો પૂર્વ કોર્પોરેટર મથુરભાઈ માલવી.
હમ હમ શું કહેશો, રોડ રસ્તાને જ્યાં ચોમાસું હજી ચાલુ થયું ત્યાં રોડ રસ્તામાં ગાબડા પડ્યા તે વિશે શું કહેશો?
રોડ રસ્તામાં એવું છે, અમે ગઈ ટર્મમાં પાંચ વર્ષ હતા, અમે ખબર અમે કેટલા રસ્તા મંજૂર કરાવ્યા અને કેવી રીતે કરાવ્યા, બરાબર. તો આ આ ચાર વર્ષની અંદર અહીંના સ્થાનિક કોર્પોરેટરે એક પણ રોડ મંજૂર કર્યો નથી અને પબ્લિક વારંવાર અમારી પાસે આવે છે. તો આ વિકાસ તો અત્યારે તમે પ્રેસવાળા તમે તમામ જગ્યાએ અત્યારે જાય છે ને અમે જાય છે અને પબ્લિક બોલાવે છે, જોઈ છે તો ભાજપનો વિકાસ છે અને કેવા રોડ રસ્તા છે અને કેવા એ લોકોએ મુદ્દા બનાવ્યા અને કેવા પબ્લિકે બનાવે છે. બાકી કોઈ જાતનું કામ કરેલ નથી, કોઈ સ્થાનિક કોર્પોરેટર અહીંયા આવતા નથી, ખાલી વાતો કરે, બાકી બીજું કાંઈ છે જ નહીં.
વોર્ડ નંબર અગિયારની અંદર કેટલા રસ્તા ધોવાણ થયેલા છે જે થોડો વરસાદ પહેલા?
વોર્ડ નંબર અગિયારની લગભગ અત્યારે સિત્તેર ટકા રસ્તા ખરાબ છે, બે દર કરવા. અત્યારે ધોળકિયા સ્કૂલ પાસે, બાલાજી હોલ પાસે, અમારા ઓમનગર ચાલીસના રોડ ઉપર, પછી પ્રિયદર્શન બાજુ, રાત્રિ બાજુ કોઈ રસ્તા સારા છે જ નહીં અત્યારે. મવડી ગામ બાજુ કોઈ જગ્યાએ, કાવેરી બાજુ.
મવડી ગામમાં તો કેતનભાઈ તાળા વોર્ડ નંબર અગિયારનો પ્રમુખ છું ને અત્યારે કોર્પોરેટરને પ્રજા વારંવાર ફોન કરે તો કોઈ ફોન રિસીવ નથી કરતા, સારો જવાબ નથી આપતા. અત્યારે તમે જોઈ રહ્યા છો આ રોડ રસ્તા કેવા ખરાબ થઈ ગયા છે. હજી તો આપણે ગણતરી કરી તો વરસાદ હજી ચાલુ થયો જ કહેવાય કે રાજકોટની અંદર હજી પાંચેક ઇંચ વરસાદ પડ્યો તો એ સિત્તેરથી એંસી ટકા રસ્તા એવા થઈ ગયા કે તો અહીંયા વાહન હાલી શકે તેવી પરિસ્થિતિમાં નથી અને ઠેર ઠેર પાણી ભરાય છે.
આની રજૂઆત કોઈ કરવામાં આવેલી છે?
આ પ્રજા થકી અને અમારા થકી કોંગ્રેસ પક્ષ તરફથી અમે ઘણી વાર રજૂઆત કરી, પણ છતાં કોઈ કાંઈ થતું નથી. જે અમારા રસ્તા રિપેર કરવાના હોય એ અમે કીધું હોય તો એ જેટલું કીધું હોય એટલું પણ જ ખાલી કરે છે, બીજું કાંઈ કરતા નથી.
હજી થોડોક વરસાદ પડ્યો અને રાજકોટની અંદર જે વોર્ડ નંબર અગિયાર ત્યાં રસ્તા ઘણા ધોવાઈ ગયા છે. કઈ કઈ જગ્યાએ રસ્તાઓ ધોવાયેલા છે, કઈ મુસીબતે હાલવાનું?
એટલે તમે ઓમ જુઓ તો લગભગ જગ્યાએ આખા વોર્ડની અંદર ક્યાંય રસ્તા સારા છે જ નહીં. એટલે મારે તમને સોસાયટીનું નામ દઈને બધે કરો એના કરતાં લગભગ જગ્યાએ તમે આ તમે જોઈ રહ્યા છો મવડી ગામ છે. મવડી ગામની અંદર વોર્ડ નંબર અગિયારમાં આવે તો વોર્ડ નંબર અગિયારમાં ચાર કોર્પોરેટર હોય, પણ મવડી ગામ અગિયાર નંબરમાં ચાર નહીં પણ છ કોર્પોરેટર છે. બાર નંબરના બે કોર્પોરેટર વોર્ડ નંબર અગિયારમાં રહીએ, પણ છતાં આવી હાલત છે એમ. મવડી વિસ્તારમાં આ સ્મશાન જવાનો મેઇન રસ્તો છે. આપના વિસ્તારની અંદર મોટો વિસ્તાર છે. અહીંયા આગળ સ્મશાનની ઓછામાં ઓછી દસથી પંદર ગાડીઓ આવે, તો એ ગાડીઓ I think સ્મશાને પહોંચતા ખાલી ઓછામાં ઓછી પંદર વીસ મિનિટ લાગે સમય, એટલો રસ્તો ખરાબ છે. અને વારંવાર રજૂઆત કરી છે, આપણે તુવેર સાહેબને પણ રજૂઆત કરી છે કે આંકડે એટલા રસ્તો દબાણ કરેલું છે, તો એ પણ હજી દબાણ એને ઉપાડ્યું નથી. મેં લેખિતમાં અને મૌખિકમાં એને ફોન દ્વારા મેં જાણ કરેલી છે, પણ તો એ કોઈ ધ્યાન દેતું નથી.